પ્રદેશ ભાજપા મહિલા મોરચાના પ્રમુખ નીશા ભાવર દીવ પહોંચ્યા હતા અને સંગઠનને મજબૂત બનાવવા માટે મહિલાઓને આપ્યું માર્ગદર્શન. જિલ્લા મહિલા મોરચાની નવા સંગઠનની પણ કરી જાહેરાત. કેન્દ્રશાસિત પ્રદેશ ભાજપા મહિલા મોરચાના પ્રમુખ નીશા ભાવર અને મહામંત્રી પ્રતિભા સ્માર્ટ દીવની મુલાકાતે પહોંચ્યા છે. દીવ ભાજપા કાર્યાલય ખાતે પહોંચ્યા બાદ પ્રદેશ ભાજપા મહિલા મોરચાના પ્રમુખ નીશા ભાવર અને મહામંત્રી પ્રતિભા સ્માર્ટનું દીવ જિલ્લા ભાજપા પ્રમુખ મોહનભાઈ લખમણ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. દીવ જિલ્લા ભાજપા મહિલા મોરચાની નવી ટીમની પણ જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, કોષાધ્યક્ષ, સોશિયલ મીડિયા સંયોજક, સોશિયલ મીડિયા સહસંયોજક, IT cell સંયોજક અને છ કાર્યકારિણી સદસ્ય, આ તમામ નવા હોદ્દેદારોને વિધિવત ઓફિશિયલી જાહેરાતની સાથે તેઓને નિયુક્તિપત્ર જાહેર મંચ પર આપવામાં આવ્યો. ત્યારબાદ પ્રદેશ ભાજપા મહિલા મોરચાના પ્રમુખ નીશા ભાવર મહિલાઓ સાથે બેઠક યોજી અને સંગઠનને મજબૂત બનાવવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ભાજપાના અન્ય હોદ્દેદારો અને મહિલા મોરચાની નવી ટીમ હાજર રહી હતી.
बताइए, तभी हमको पता चलेगा कि हाँ भाई, कोई दिक्कत है। जब तक आप बाहर नहीं निकलेंगी, बताएंगी नहीं।